અમરેલી, રાજકોટ અને જુનાગઢ ત્રણેય ગામના તરપેટે એક બોર્ડર ઉપર એક એવા mahadev બિરાજમાન છે જે સૌરાષ્ટ્ર ભૂમિનો સૌથી મોટા ડેમની યાદીમાં બીજા નંબરનો ડેમ એટલે કે bhadar dem. અને ભાદર ડેમના જેવો ડેમ પૂરો થાય એટલે એની પછી સીધો આ ટાપુ ઉપર mahadev બિરાજમાન છે. કહેવાય છે કે mahadev એવી રીતે બિરાજમાન છે કે એક જણાની ભક્તિ અને બીજા જણાની મસ્તીમાં mahadev પ્રગટ થઈ ગયા છે. તો એવા મહાદેવના દર્શન કરવા આપણે હાલ પહોંચી ગયા છીએ રાજકોટ જિલ્લાનું વીરપુર જેતપુરથી એકદમ નજીક આવેલું લીલાખા ગામની બાજુમાં આવેલું આ ભાદર ડેમમાં. અને ભાદર ડેમને બાટિયાની પછી આ ટાપુ ઉપર mahadev બિરાજમાન છે. તો ચાલો જઈએ અને દર્શન કરીએ.
જય girnari મિત્રો, કેમ છો? મજામાં? સૌરાષ્ટ્ર ભૂમિનો સૌથી વિશાળ ડેમની યાદી આવે ત્યારે બીજા નંબરનો ડેમ એટલે કે રાજકોટ જિલ્લાનો bhadar dem. ભાદર નદીના કાંઠે એક વિશાળ એવો ડેમ, જેને કહેવાય કે 34 જેટલી બારીઓ છે. એ ડેમના કિનારે એક એવું મહાદેવનું મંદિર છે જે એક કહેવાય કે ભૂલથી મહાદેવનું મંદિર પ્રગટ થઈ ગયું છે, કહેવાય એક મજાકમાં મહાદેવનું મંદિર પ્રગટ થઈ ગયું છે, જેના દર્શન કરવા આજે આપણે આવી ગયા છીએ. હાલ તમને રસ્તો જોયો, રસ્તામાં આખી ડિટેલ આપી કે કેવી રીતે ક્યાંથી કેમ આવી શકાય છે એની માહિતી આપી. વધુ માહિતી એ નીચે લખી દઈશ, જેનાથી તમે આ જગ્યા ઉપર આવી શકો. હાલ આપણે છીએ dhandhleswar mahadev મંદિરે, જ્યાં એક ramanandi sadhu છેલ્લા 55 વર્ષથી ભજન કરે છે અને રામાનંદી સંતની જગ્યા છે, જેના આપણે દર્શન કરવાના છીએ. તો ચાલો જઈએ, દર્શન કરાવવું એ મહાદેવનું મંદિર જે મજાકમાં ભૂલમાં પ્રગટ થઈ ગયા અને મહાદેવની પરીક્ષા કરી તો મહાદેવે એની સામી પરીક્ષા કરી, એવું આ મંદિર છે. તો ચાલો જઈએ અને દર્શન કરીએ. ભાદર તારા વહેતા પાણી, ચોમાસાની શરૂઆત હજી થવાની તૈયારીમાં છે, થોડો ઘણો વરસાદ પડે છે અને સામે એવો વિશાળ એવો bhadar dem છે, એની બાજુમાં એક વિશાળ એવા ટેકરાની ઉપર mahadev બિરાજમાન છે. એક રામાનંદી સંત છેલ્લા 50-55 વર્ષથી ભજન કરી રહ્યા છે અને સાથે સાથે હનુમાનજી મહારાજ અને છોકરાઓ માટે નાના મોટા કહેવાય બગીચા અને ઘણું બધું છે. પ્રકૃતિનો વિશાળ અને ઘણી જગ્યાએ ઘણા બધા શ્લોક લખ્યા છે અને ઘણા બધા વાક્યો લખ્યા છે, જેને જીવનમાં ઉતારો તો તમારી ઘણી બધી મુશ્કેલીઓ હલ થઈ જાય. એવું જ જય સિયારામ હાલ્યા રાખે. અને સાથે સાથે પ્રકૃતિના ખોળામાં ચોમાસાની શરૂઆત છે, થોડો ઘણો વરસાદ પડે છે, એવા સમયમાં આપણે અત્યારે મંદિરના પરિસરમાં અંદર પહોંચી ગયા છીએ. આ મંદિરનો ગેટ છે અને સાથે સાથે આ આખી ઘણી બધી સમાધિઓ છે. આપણી ગાડી, આ વિશાળ એવો વડલો અને આવી રીતે આખું આમ લસરપટ્ટી આ છે ને એની ઉપરથી ચડીને આપણે એ આશ્રમની અંદર મંદિરની અંદર જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, ગમે ત્યાં જોશો એટલે પ્રકૃતિનો નજારો દેખાશે, એક શાંતિનો અહેસાસ થશે. અહીં એક વિશાળ વિશાળ એવી લસરપટ્ટી છે.
આવી ઓલી કાંઈક કહેવાય ને, બહુ વિશાળ લસરપટ્ટી છે. નાના છોકરાઓ માટે તો ખૂબ મજાવી વસ્તુ છે. સાથે સાથે અહીંયાના જે બાપુ છે એ બાપુ ખૂબ જ સુંદર રસોઈ બનાવે છે, પ્રસાદ બનાવે છે, પણ એ સાંજના સમયે વધારે હોય છે. એના થેપલા, શાક એવું બધું ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે કે માણસો દૂર દૂરથી અહીં બાપુના પ્રસાદી લેવા માટે આવે છે. એવામાં જ આપણે મંદિરની અંદર પહોંચી ગયા. સામે પણ એક મંદિર છે, સુરાપુરા દાદાનું સ્થાન હોય એવું લાગે. અહીંયા પણ એક વિશાળ એવું અહીંયા રહેવા માટેની આખી વ્યવસ્થા છે. બાપુ એક સ્પોર્ટ બાઇક રાખે છે, જેનું પાર્કિંગ અહીંયા છે, જેના પણ દર્શન કરાવું. એની સાથે અહીંયા રામાનંદી સંત છે, એટલે અહીંયા ભગવાન શ્રી રામજીની એક વિશાળ એવી ફોટોરૂપી દર્શન છે. પહેલાં આખી તમને જગ્યાના દર્શન કરાવી દઉં, બાદમાં આપણે આ જગ્યાનો ઇતિહાસ ઉપર જઈએ. અહીંયા છે સંકટમોચન શ્રી હનુમાનજી મહારાજની ખૂબ જ સુંદર મૂર્તિરૂપી દર્શન. તમને થોડુંક નજીકથી દર્શન કરાવું. વાહ ભાઈ વાહ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. અને અમે મારા બાપુનો રહેવા માટેનો કક્ષ, અહીંયા શ્રી હનુમાનદાસજી બિરાજમાન છે અને સાથે સાથે વિશાળ એવું પટાંગણ અને મેન આ મહાદેવ શ્રી dhandhleswar mahadev, જેના આપણે દર્શન કરવાના છીએ અને બાદમાં આપણે આ શિવલિંગનો ઇતિહાસ જાણવાના છીએ. ત્યારે તમે શિવલિંગના દર્શન કરી રહ્યા છો, શ્રી dhandhleswar mahadev શિવલિંગના. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીમામૃતાत् જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. વાહ ભાઈ વાહ. dhandhleswar mahadev, મહંત શ્રી હનુમાનદાસજી બાપુ. અને અહીંયા ખૂબ જ સુંદર કાવાની સેવા આપતા ભગત પણ છે અને સાથે અહીંયા પાછળ વિશાળ એવું ભંડાર કક્ષ પણ છે અને સાથે સાથે આખું મંદિર અને પરિસર ને આખું ટેકરા ઉપર આખું મંદિર આવેલું છે. અહીંયા ખાવા માટેની ટૂંકમાં બાપુ જે પ્રસાદ બનાવે, જમવા માટેની પણ આખી વ્યવસ્થા ગોઠવેલી છે. જે પણ યાત્રિકો અથવા તો જે બાપુના સેવકો છે એ બધા અહીંયા પ્રસાદ લેવા માટે આવે છે. સાથે સાથે અહીંયા જે પહેલાંના મહંત હતા, જે ઘણા બધા વર્ષો પહેલાં, એ મહંતની અહીંયા સમાધિ પણ રાખેલી છે. શ્રી ફૂલપુરી બાપુ, ધાંધલેશ્વર લીલાખા ગામની એકદમ નજીક આ જગ્યા આવેલી છે, ભાદર ડેમની પાસે. એની શ્રી ફૂલપુરી બાપુની સમાધિના દર્શન કર્યા. હવે થોડોક આ જગ્યાનો ઇતિહાસ પણ તમને કહું એની પહેલાં આ જગ્યાને જૂના ફોટા, અહીંયા મોરારી બાપુ ઘણા ટાઈમ પહેલાં અહીંયા આવેલા, એમની આખી યાદી રાખેલી છે. આ બાપુ જે હાલા છે એમનો ખૂબ જ જૂનો ફોટો જે કહેવાય એ છે. સાથે સાથે ઘણા બધા અહીંયા ફોટારૂપી દર્શન રાખેલા છે. અહીંયા પણ વાહ ભાઈ વાહ, ઘણા બધા જૂના ફોટા યાદી રાખેલી છે મોરારી બાપુ સાથેની. આ શ્રી હનુમાનદાસજી બાપુ જે આ જગ્યાના મહંત છે એમના ફોટા રૂપી દર્શન. વાહ ભાઈ વાહ. અને હવે આ પણ એક શિવલિંગ, અહીં જૂના ફોટા, શ્રી ધાંધલેશ્વર મહાદેવનો જૂનો ફોટો છે, ખૂબ જ જૂનો ફોટો છે. અને હાલના જે મહંત છે એમના ગુરુ શ્રી ભરતદાસ બાપુનો પણ આ ફોટા રૂપી દર્શન છે. અને અહીંયા ઘણી બધી બીજી પણ ફોટારૂપી દર્શન રાખેલા છે. સાથે સાથે અહીંયા જંગલ વિસ્તાર હોવાથી, એટલે જંગલની આજુબાજુના અને પાણીની વચ્ચે રહેવાથી સાપ વિશે પણ માહિતી આપેલી છે. અહીંયા સંપ્રદાય વિશે પણ માહિતી આપેલી છે, આખું તમે વાંચી શકો છો. આખી જે કહેવાય ડિટેલ આખી એની આખી માહિતી આપેલી છે. અને આ જે છે ત્યાં ધાંધલેશ્વર મહાદેવનો જે ટેકરો છે, તમે પહેલાં આગળથી બતાવ્યું, આઈડિયા નહીં આવ્યો પણ એક વિડીયો મૂકી દે જેનાથી તમને છેલ્લે તમે આખો બતાવી શકો કે ડેમનાથી આખો વ્યૂ કેવો આવે છે. અને અહીંયા છે આખું શિવ સ્તુતિ છે અને સાથે સાથે ધાંધલેશ્વર મહાદેવનો ઇતિહાસ, શિવમ સ્તોત્ર અને ઘણી બધી વસ્તુ અહીંયા લખેલી છે. અહીંયા આખો ધાંધલેશ્વર મહાદેવનો ઇતિહાસ અહીંયા રાખેલો છે. હું આગળ તમને આખો ઇતિહાસ કહીશ, પણ એની પહેલાં આખી જગ્યાના તમને દર્શન કરાવી દઉં. અહીંથી તમને આખો વ્યૂ બતાવું ભાદર ડેમનો. ખૂબ જ સુંદર નજારો આખો ભાદર ડેમનો આવે છે. અહીંયા કબૂતરાઓ માટે ત્યાં પણ બાપુએ અહીંયા લખ્યું છે પગથિયા ઉપર હાલ્યા રાખે. અને bhadar dem અને ઘણા બધા કબૂતરાઓ, અને સાથે સાથે અહીંયા ચારણની દીકરીઓની ટૂંકમાં ખાંભી ગયો, સમાધિ ગયો કે એમના ટૂંકમાં સ્મૃતિ ચિહ્ન અહીંયા રાખેલું છે, જેના પણ તમે દર્શન કરી રહ્યા છો. ચારણની દીકરીઓ નામ આવ્યું એટલે તમને ઘણો પ્રશ્નો થશે, જ્યાં આપણે આગળ ઇતિહાસમાં આપણે ઝલક લેશું અને ઇતિહાસમાં આપણે આગળ જાણશું. સીતારામ બાપુ.
સીતારામ. મારું નામ હનુમાનદાસ, ગુરુ શ્રી ભરતદાસજી મહાદેવજી. હું અહીંયા dhandhleswar mahadev મંદિર, bhadar dem, લીલાખા, લીલાખાથી 2.5 કિલોમીટર છે ભાદર ડેમની નજીક જ છે. ત્યાં હું 38 યર્સથી છું.
38.
હા, 38, 38 વર્ષ થઈ ગયા હું અહીંયા છું. ત્યાં એમ અત્યારે ત્યાં પાણી નહોતું, લાઇટ નહોતું, રહેવાનું મકાન નહોતું, મંદિરમાં કોઈ મહંત નહોતું. ત્યાં તો આજ તમે જો આ કન્સ્ટ્રક્શન જોવો છો બધું, અહીંયા હજારો ઝાડો જોવો છો, એ બધું મારું કરેલું.
શું વાત છે,
અત્યારે તમારે બીજાને પૂછવાનું, વડિયાને પૂછવાનું, સુલતાન એટલે એ હમણાં રસ્તામાં કોઈક મળે જ તેને પૂછી લેવાનું.
હું કોઈ પૂછવું નથી બાપુ, તમે કહો ઓકે. <laughs>
ત્યાં કાંઈ હતું જ નહીં, ત્યાં ખાલી એક મંદિર પડેલું, હા બાજી મંદિર એ હતો એક અને અહીંયા સાધુ નહોતા કોઈ.
એ ઓલો બાપુ જૂનો એક ફોટો સામે છે, એ
હું આવ્યો ત્યારે પછી ગામમાં આ મંદિરની છત, હા, આ છત વગેરે કાંઈ નહોતી.
મંદિર ખાલી એક જ, બીજું કાંઈ નહીં,
આ છત વગેરે કાંઈ હતી, છત નહીં, આ અરે લાદી વગેરે કાંઈ નહોતું, કે પડી લેજો છો તો બધું.
કાંઈ નહીં,
પછી મેં પોતે કોઈ પાસેથી 5 પૈસાના ફાળા ન કર્યા હોય.
પડી ભાંગ્યું હતું મંદિર એવું. હમ
ગયા. જે કાંઈ મારે રીતે કર્યું, હા, હાથ મહેનત કરી ધીરે ધીરે, day by day, slow by slowly slowly કર્યું બધું.
હમ હમ
આ કરીને ત્યાં સુધી પહોંચાડ્યા.
વાહ ભાઈ વાહ.
હા, ત્યારે આવ્યો પછી ત્યારે મારી પાસે સાયકલ લેવા પૈસા ને, તો મેં પહેલી સાયકલ ગામમાંથી ફાળા કરીને લીધી, 10-10 રૂપિયા ફાળા કરી.
વાહ વાહ.
એમાંય 100 રૂપિયા ઘટતા હતા, તો લીલાખાના સીબી છે એને મને 100 દીધા. પછી મેં ત્યારે સાયકલ 1000 રૂપિયાની આવતી હતી સાયકલની.
સાયકલ લીધી,
આજ મારી પાસે ટોયોટો હાઈ રાઇડર છે.
Toyota high rider,
Toyota high rider હમણાં નવી હમણાં લીધી છે. એને પહેલાં મારે પાસે કેટલી નવી ગાડી છે ને એ તમે કીધું ને યશવંતભાઈ, એ છે.
ઓલા S1 electric ZMR.
ઓલા ઇલેક્ટ્રિક બે જેડીમાં તો દઈ દીધી મેં રોકડી, એમને એમ દઈ દીધું, 5 પૈસા દીધા નહીં, 1.25 લાખનું. અને તમે ખબર છે ટીવીમાં ઋતિક રોશનની જાહેરાત આવતી હતી 15 વર્ષ પહેલાં જેડેમારની, એ મેં જોયો ને મેં તરત જ લેવા ગયો રાજકોટ, તો મળતી નથી.
હા,
ત્યારે મેં પછી 25,000 ઓન દઈને, 25,000 ઓન દઈને ત્યારે લાખ રૂપિયાની, ત્યારે હવે તો 1.25 લાખ થઈ ગયું, ત્યારે લાખ રૂપિયામાં મેં એ જેડેમાર લીધું હતું.
25,000 ઓન દઈને વ્હાઈટ કલરનું
હા, એ વાંચ વાપર્યું, એ 3 જેડેમાર વાપર્યા આપણે, 3.
3 ZMR વાપરે
અને મને કાંઈ એવું કાંઈ ધાર્મિક પછી પૂજા પાઠ ને અંતર બંતર ને અમે એવા વસ્તુમાં કાંઈ માનતા નથી, સમજી ગયા?
સેવામાં.
જે કાંઈ સેવા પાઠ કરીએ છે, અમારે માણસો આવે છે.
હમ હમ
અગર મારા નંબર હજારો માણસો પાસે નંબર, હજારો નહીં વધારે લાખો માણસો પાસે મારા નંબર હોય, કોઈને જરૂરત હોય આ બાજુ આવતા હોય, નેચરલ જગ્યા છે તો બાપુ અમે 4 જણા જમવા આવીએ, 8 જણા આવીએ, સપોઝ it will be possible 50 હોય કે 100 હોય કે 150 હોય, એટલા માણસો કે એટલે અમે એને કે ભાઈ તો છાશ લેતા આવો, છાશની મારી પાસે વ્યવસ્થા નથી.
હમ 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 હા, હમ ગમે એટલે હોય નથી.
બાકી અમે એક જ વસ્તુ બનાવી, બીજું કાંઈ બનાવતા જ નથી.
હમ હું બાપુ,
આલુના પરોઠા, સેવ ટમાટાનું શાક, ગિરનારી ખીચડી, સલાડ, છાશ એને લેવાનું.
વાહ ભાઈ વાહ. હા
એની સિવાય બીજું કાંઈ બનાવવાનું કે ભાઈ તું તારે ઘરે બનાવીને લે, અહીંયા બેસીને ખાય, મારે કાંઈ પાછું જોતું નથી.
હા હા હા,
મારે અહીંયા તારે અહીંયા કાંઈ બન, હું એને મારે અહીંયા ચાય નહીં બનાવવા દઉં.
નહીં,
મારે અહીંયા કાવો દીકરશન છે, કાવો પડેલું હોય પીવો જેટલું પીવો એટલું.
બ્લેક ટી.
બાકી અમારે દૂધવાળી ચાય બનાવવા પીવાની સિસ્ટમ.
બાપુ, આ થોડુંક મંદિરના ઇતિહાસ વિશે થોડુંક જણાવજો ને.
ત્યાં બી તમે વાંચો નહીં હતી તો આમાં શું હતું એ એમ કે છે, હું તો કાલ આવ્યો ભાઈ, 38 વર્ષ થઈ ગયા, પણ જૂના માણસો એમ કહેતા હોય કે અહીંયા ભેકડો હતો પહેલાં.
ભાઈ તો પણ તમારા મોટું મોટે મારે. હમ હમ
અને સપોઝ બધે એવું જ હોય, આજ જે આપણે જોતા હોય ને તો it will be possible 1000 years before, 5000 years before કાંઈ હોય, અલગ જ પરિસ્થિતિ હોય.
હમ હમ
એવી રીતે આ જો તમે બે નથી જો સુખી, એ સમયમાં આ 350 વર્ષ પહેલાંનો ઇતિહાસ છે આનો.
હમ
ત્યારે બે નદી ભરીને જતી હોય.
હમ
તમારા ગ્રેન્ડફાધરને પૂછો તો તમારા ગામની બાજુની નદી 12 મહિને જતી હોય, 12 મહિને જતી હોય.
12 મહિને જાતી હોય. હા હા બાપુ, જોઈ છે.
એવી રીતે આ બે નદી 12 મહિના ભરીને જતી હોય.
વાહ ભાઈ વાહ.
ત્યારે એ સમયમાં આ ગઢવી લોકો, ગઢવી કોને કહેવાય?
હમ ચારણ.
ચારણ લોકો, એ ડોબા વગેરે લઈને ત્યાં એના ઉપર પડ્યા રહેતા હોય.
હમ હમ
પડ્યા રહેતા તો એમાં એક ચારણને છે ને ચારણ લોકો બહુ જ ભાવિક હોય, અમુક તો બી ધાર્મિક તો હોય, પણ અમુક પછી ખોટું તે નુકસાન થતું હોય, પણ એ કાંઈ સારું નહીં, પણ તોય પણ એ ધાર્મિક બહુ હોય, બીજા બહુ જ ધાર્મિક હોય.
હમ. હા, બે હોય. હમ. હા, ધાર્મિક હોય. હમ.
તો શિવજીની પૂજા કરવાની એની આદત હતી. હવે સપોઝ મેં જે પબ્લિક પાસે સાંભળ્યું એ તમે કેવું છું, એમાં અમુક ફોલ્સ હોય, કારણ કે જેમ જેમ સમય જતો જાય દરેક વસ્તુમાં, રામજીમાં, શ્રી કૃષ્ણમાં, હનુમાનજીમાં, જેમાં ફેરફાર હોય, સમય જતો જાય તેમ વસ્તુ ચેન્જ થતી જાય.
હમ. ઓકે. થોડો થોડો ફેરફાર હોઈ શકે. હા હા, ફેરફાર થાય. હા, સાચી વાત છે બાપુ.
તો એને કંઈ પૂજા કરવાની આદત હતી શ્રાવણ મહિનામાં, તો ત્યાંથી દેવળકી જાય, ત્યાં કંઈ શિવજી હતા નહીં.
હમ.
પછી નદી બે બાજુ નદી જાય તો એક વખત ન જવાનું.
હમ.
એના શાળા હતા ને શાળા, એને એની મસ્કરી કરી, આ કેમ કરવું ભાઈ એ પૂજા કરવા, મારે એ પૂજા કર્યા વગર પાણી નહોતું પીતા પછી.
હમ. હમ. અન્ન જળ કાંઈ નહીં.
હા, કાંઈ નહીં લે. એના શાળા એને મસ્કરી કરી, હું કરું આ તો કાંઈ નહીં. એને એક પાણો મૂકીને એની ઉપર આમ આમ ધૂળ કરીને છે ને ગુલાલું કરી લાગે કે શિવજી ત્યાં છે, તું ક્યાં ડોહા ત્યાં જાય.
હા
તો એ બિચારા એ ત્યાં જ પૂજા કરીને જમવા બેઠા. ત્યારે એને શાળાએ એને ઓલો બડો છે ને, બડો કહેવાય, બડો બડો ફેરવીને કે આ થોડા શિવજી છે, આ મેં બનાવ્યા, આવું કરી ત્યારે લોહીની ધાર નીકળી.
હા હા.
અને ત્યાર પછી આ એ ચારણનો અટક ઘાંગણિયા સરનેમ, તમારે કેમ ડોબરિયા હોય વગેરે હોય ને, એને ઘાંગણિયા અટક હતી, એટલે એને અટક ઉપરથી આનું નામ પડ્યું પછી dhandhleswar mahadev.
ધાંધણિયા, હા. dhandhleswar mahadev.
તો આ ત્યારે એને કેપેસિટી અનુસાર નાનકડું બનાવ્યું હોય એટલું બે ઈટું કે બે પાણા રાખ્યા હોય આમ આમ કરીને.
હમ. હા હા.
તમે વિચાર કરો સપોઝ તમે, તો પછી થોડાક દિવસ પછી ક્યાંક થોડુંક આટલું કર્યું આટલું કર્યું, તો આજથી 125 years before Bhagwatsinh બાપુએ આ મંદિર બનાવી દીધું.
હમ.
તો આ કાંઈ નહીં, ખાલી મંદિર બનાવી દીધું એટલું એટલું હતું.
હમ.
તો સાધુ પછી કોક આવે ને રહે. હું આવ્યો ત્યારે આજથી 38 વર્ષ પહેલાં અહીંયા કોઈ હતો નહીં. પછી મેં હા, ફૂલપુરી બાપુને મેં જોયા નહીં.
હા, પુરી બાપુ જે ફૂલપુરી બાપુ.
મારા પહેલાં એ 3 વર્ષ પહેલાં શરીર એને છૂટી ગયું, 3 વર્ષ.
ઓકે. અહીંયા ત્યારે બાપુ એમને એમ રહેતા.
હા, તો એમને એમ થઈ ગયું. આમાં શું છે, આ મંદિરમાં કીધું ને તમે, આમ હોય છે એક ઝૂંપડું બનાવ્યું બાજુમાં, બીજું કાંઈ હતું ને.
હા હા. ઓકે, ઝૂંપડું બનાવ્યું, કાંઈ હતું નહીં.
આ જો આ પીપળો છે ને, મેં કાપી નાખ્યો હમણાં પીપળો, પ્લસ આ બીલી, એ બે ઝાડવા મારા વાવેલા નથી અહીંયા.
હમ હમ. હા, એ પાછળ જ છે. હમ. બરોબર છે.
બાકી હજારો જેટલા એ મારા જ વાવેલા છે બધા. આ એટલી આ કરે એ બધું બધું વડલો ખડલો ફડલો બધું મારે વાવા વડલા બધા.
શું વાત છે. ઓલો ઓલો વડલો નીચે છે તો. ઓહો.
એમાં એક કાંઈ ખડે નહોતું, પાણી નહોતું. હું પોતે નદીથી પાણી લઈને હું બાથરૂમ કરવા, સંડાસ કરવા નદીમાં જતો તો આવ્યો ત્યારે 2-3 વર્ષ મારે પાસે એટલી કેપેસિટી નહોતી કે બાથરૂમ બનાવી, નદીમાં નાવા જવાનું બાથરૂમ. અને અત્યારે હું મને બીડી પીવાની આદત હતી, બીડી એક કાનમાં લગાવી, એક મોઢામાં, બીડી બે બીડી પીએ ત્યારે સંડાસ ઉતરે.
<laughs>
આજ તક તો હું અડું નહીં બીડી.
બંધ કરી દીધી બાપુ?
કોઈ દિવસ નહીં. કેટલા 30 વર્ષ થયા ચાય નહીં, આમ તો શું ચાય નહીં પીવું, ચાય નહીં, બીડી નહીં, ફાંકી નહીં, કોઈ વસ્તુ નહીં.
ખાલી ચા? એકે વ્યસન જ નહીં.
ના ના ના, જમવાનું મને હોય ત્યારે આ લોકો હમણાં રજામાં હતા તો આના હોય ત્યારે હું કાંઈ નહીં, સેવ ખાઈને હોય તો એમને મને નહીં વાંધો. આ શું એટલે આવું છે, તમે નથી ઓળખતા મને, પણ આ આખો બે ચાર જિલ્લામાં ખબર છે, સમજી ગયા?
વાહ ભાઈ વાહ બાપુ, વાહ ભાઈ વાહ.
બે ચાર જિલ્લામાં ખબર છે. ગમે ત્યાંથી હું નીકળું જાઉં હાલ્યા રાખે.
બાપુ ચાલ્યા રાખે, હાલ્યા રાખે એનો.
એ ગમે ત્યારે હું જઈએ ને અમરેલીમાંથી કે તમારે જુનાગઢ તો ક્યાંક જાય, જેતપુરમાંથી આમ આમ એ જો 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 ઓલા ભાદરવાલા જાય છે એમ જ કે ફેમસ આ પરોઠાના હિસાબે એમ માણસો આવતા જમીન જતા સેટિસ્ફાઈડ થતા હોય.
હમ હમ હમ
પરોઠાવાળા બાપુ એમ મારું નામ છે. માણસો ફોન કરીને આવે પછી તો હું તમે એક જ વસ્તુ બનાવી, આલુના પરોઠા, સેવ ટમાટર છે, ગિરનારી ખીચડી અને સલાડ.
હમ હમ
બાકી એ છાશ એ લેતા આવે છે.
હમ
પહેલે પર હેડ 50 રૂપીસ આપતા હતા, પછી જેમ જેમ મોંઘાઈ વધતી ગઈ ને 100, પછી હવે 150 આપણે આપે છે.
હમ હમ
અમે કોઈને અહીંયા આવજો આવો એમ કહેતા જ નથી. એને જરૂરત હોય તો જ મને ફોન કરે, નહીં તો કાંઈ નહીં, અમે અમારે બનાવી મૂકી જઈએ.
નહીં. હમ હા, વાહ ભાઈ વાહ.
હા, આ ચાલ્યા રાખે. તમે કહો ને હાલ્યા રાખે.
હા, હાલે.
આ વળી હવે તમે દેવડાથી જ આવો છો?
નહીં, અમે આપણે ક્યાંથી આવ્યા?
હા, એ તો તમે આમથી જ આવતા.
વડિયાથી. હા.
દેવડામાં છે ને, દેવડામાં એક ભરવાડનો છોકરો છે, મારી પાસે આવતો જ પહેલા 30 વર્ષ પહેલા.
હમ હમ હમ
અભણ છે બાબા તારે એ બાપુ હાલ્યા રાખે.
હા
એટલે ગમે લગભગ સમાજમાં કહેતા જ હોય ને હાલ્યા રાખે.
હા, કહેતા જ હોય, કહેતા જ હોય.
એ વર્ડ્સ મને ગમ્યું. હાલ્યા રાખે મતલબ એમ બધું હાલ્યા રાખે એવું નહીં હોય. કોક તારા ભાઈને મર્ડર કરી નાખ્યો, કાકાને મારી નાખ્યો, તમારે અડધી ખેતી લઈ લીધી હોય તો થોડી હાલ્યા રાખે.
હમ તો નો હાલ્યા રાખે,
એટલે નાની મોટી વસ્તુ હોય ને એને let go, જતું કરવું જોઈએ, જતું કરવું જોઈએ તો સારો સમાજમાં થાય, એને બાંધવાના ધંધાને અને આ છે ને ખર્ચન ઓછું થાય, એનો મતલબ હાલ્યા રાખે.
જરૂરી છે. હા હા, બરોબર.
મારે દરેક વાહનમાં ગાડીઓ બધા એમાં લખેલું છે હાલ્યા રાખે.
હાલ્યા રાખે, હાલ્યા રાખે.
હા, હાલ્યા રાખે લખેલું છે.
વાહ ભાઈ વાહ. બાપુ, ખૂબ મજા આવી તમારે.
આજે તો.
એટલે બાપુ સાથે ખૂબ સુંદર સત્સંગ કર્યો આપણે, ખૂબ મજા આવી. અને બાપુ અહીંયા ખૂબ સુંદર પ્રસાદી પણ આપે છે. પ્રસાદી કહી શકાય, કેમ કે બાપુના હાથે બનાવેલી, બાપુનો જે વર્ષોનો અનુભવ છે એ એક જમાં ટૂંકમાં એ દેતા હોય. ભલે થોડા બહુ પૈસા, કેમ કે આ વિશાળ જગ્યા છે, વિશાળ જગ્યાને હલાવવા માટે થોડા ઘણા પૈસાની જરૂર પડે, કેમ કે બાપુને આવડું મોટું મંદિર છે, જગ્યા છે, એટલે 150 રૂપિયા જેવો અહીંયા લે છે બાપુ. અને જે પણ લોકોને આવવું હોય તો બાપુનો નંબર હું મૂકી દે, એટલે શું છે, કોઈને ફોન બોન કરીને બાપુને આવવું હોય, પ્રસાદ લેવાની ગણતરી હોય, જેટલા લોકો હોય એ પ્રમાણે તમે આ પ્રકૃતિના ખોળે ભાદર ડેમના કિનારે બે નદીની વચ્ચે આ ટેકર ઉપર મહાદેવના સાનિધ્યમાં પ્રકૃતિના ખોળામાં આવી શકો છો. બાકી વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી રીતે બન્યા રહેજો girnari bhomiyo યુટ્યુબ ચેનલમાં, ફેસબુક પેજમાં. નવી નવી જગ્યા, નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિંગુ, ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય ગિરનારી, આદેશ આદેશ, લખ નિરંજન, નમો નારાયણ.